હતા. વધુ મહત્વપૂર્ણ એક સમાચાર, Ahmedabad ની જે પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ DGCA હવે સક્રિય બન્યું છે અને એર ઇન્ડિયાને તમામ બોઈંગ વિમાનની સુરક્ષા અંગે આદેશ આપવામાં આવ્યા છે. સુરક્ષાના સઘન બાબતોની ચકાસણી કરવામાં આવશે. તમામ બોઈંગ વિમાનોની સુરક્ષા ચકાસી અને રિપોર્ટ સોંપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. એન્જિન, કંટ્રોલ સિસ્ટમ, ફ્યુઅલ, કેબિનનું જે એર કમ્પ્રેશર હોય છે તે, ઓઇલ સિસ્ટમ સહિતના જે તમામ મુદ્દાઓ જે છે તેની ચકાસણી હાથ ધરવા માટે સઘન આદેશ આપવામાં આવ્યો છે. Ahmedabad માં પ્લેન ક્રેશ દુર્ઘટના બની હતી, જેમાં બસો ને પાસઠ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારબાદ હવે DGCA સક્રિય થયું છે અને એર ઇન્ડિયાને તમામ બોઈંગ વિમાનની સુરક્ષા નિર્દેશ ચકાસવા અંગે આદેશ આપવામાં આવ્યા છે.